મેઘરજ તાલુકા સંઘ વિતરણ સેન્ટર પર યુરિયા ખાતર મુદ્દે ખેડૂતોનો હોબાળો. ખેડૂતો ગોડાઉનનું લોક તોડી પાડ્યું, પોલીસ ઘટના સ્થળે પહોંચી. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં યુરિયા ખાતરની અછતને લઈને આજે સવારથી જ ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તાલુકા સંઘ વિતરણ સેન્ટર પર ખાતર મેળવવા માટે ખેડૂતોની લાંબી લાઈનો લાગી હતી. પુરુષો અને મહિલાઓ બંને મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ગોડાઉન પાસે ભેગા થઈ ગયા હતા, પરંતુ વિતરણ સેન્ટર પર આજે રજાનું બોર્ડ દેખાતા ખેડૂતો ઉશ્કેરાઈ ગયા હતા અને પરેશાન ખેડૂતો દ્વારા ગોડાઉનનું લોક તોડવાની ઘટના સામે આવી હોવાની માહિતી મળતા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યો હતો. અને સ્થાનિક ખેડૂતોનો આક્ષેપ છે કે યુરિયા ખાતર કેટલાક લોકો દ્વારા રાજસ્થાન લઈ જવામાં આવી ત્યાં વેચવામાં આવે છે. ત્યારે સ્થાનિક ખેડૂતો છેલ્લા 15 દિવસથી ખાતર માટે ચક્કર કાપી રહ્યા છે અને ખાતર વિતરણમાં ગેરરીતિના આક્ષેપો સાથે ખેડૂતો દ્વારા તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ગોડાઉન મેનેજરની પ્રાથમિક પ્રતિક્રિયામાં જણાવ્યું છે કે આ સરકારી સ્ટોક છે, તેથી સરકારી સ્તરે મંજૂરી મળશે ત્યારે જ ખાતરનું વિતરણ થઈ શકશે. હાલ બે ગાડી સરકારી સ્ટોક રિલીઝ કરવામાં આવ્યો છે, જેથી યુરિયા ખાતરનું વિતરણ શરૂ કરવામાં આવશે. મેઘરજ વિસ્તારમાં યુરિયા અછતનો પ્રશ્ન ગંભીર બનતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને ઘઉંની વાવણીના સમયગાળામાં ખાતરની ઉપલબ્ધતા ન થતાં કૃષિ કાર્યમાં વિક્ષેપ સર્જ્યો છે. સૂત્રોથી મળતી માહિતી મુજબ હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે ગોડાઉન ખાતે ખાતરનું વિતરણ શરૂ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.